નમસ્કાર દર્શક મિત્રો, KiranEpa Official Channelમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર.
સુઈગામ તાલુકા મધ્ય ભોજન યોજના કર્મચારી સંઘ દ્વારા મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. પીએમ પોષણ મધ્ય ભોજન પોષણ યોજના અંતર્ગત સુઈગામ તાલુકા એનજીઓ રદ કરવાની માંગ સાથે પાઠવ્યું આવેદનપત્ર. પીએમ પોષણ અંતર્ગત સુઈગામ તાલુકામાં સડસઠ કેન્દ્રો આવેલા છે, જેમાં ફરજ બજાવતા સંચાલકો, રસોઈયા, મદદનીશ મળીને કુલ બસો દસ જેટલા કર્મચારીઓ ફરજ બજાવે છે, જેમાં તમામ કર્મચારીઓ એસસી, ઓબીસી વગેરે જાતિનો સમાવેશ થાય છે, જેમાં એંસી ટકા એસસી જાતિના કર્મચારીઓ છે. આ યોજનામાં કામ કરતા કર્મચારીમાં વિધવા, ત્યક્તા, દિવ્યાંગ ભાઈઓ બહેનો કર્મચારીઓ છે અને માનદ વેતન સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, જેથી તેનું ભરણ પોષણ થાય છે. ભારત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સરકારી સ્કૂલમાં બાળકોને ગરમ અને તાજો રાંધેલો ખોરાક આપવાની ગાઈડલાઈન છે. જો એનજીઓને આપવામાં આવતો ચોમાસાની સિઝનમાં અમુક વિસ્તારોમાં વાહન જઈ શકતા પણ નથી, જેનાથી બાળકો ભોજનથી વંચિત રહેશે. વધુમાં જણાવ્યું હતું કે જો એનજીઓને આપવાની હિલચાલ થશે તો અમે અમારા હક માટે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ઓગણીસો ચોર્યાસીથી આ યોજના મધ્યાહન ભોજન ચાલી રહી છે, જેની અંદર બસો ને પચાસ રૂપિયા વેતન હતું ત્યારથી અમે સેવા આપીએ છીએ, એવું જ છે. બાકી કોઈ અમારો આજ દિવસ સુધી પગાર વધ્યો નથી અને છતાંય અમારી સિત્તેર ટકાથી વધારે બહેનો આની અંદર રોકાયેલી છે, જેમની રોજીરોટી છીનવાઈ રહી છે, તો એનજીઓની અંદર જાય છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
ઓગણીસો ચોર્યાસીથી મધ્યાહન ભોજન યોજનાની અમલ જ્યારે થયો ત્યારથી આજ સુધી બધા સંચાલકો, રસોઈયા, મદદનીશ સ્કૂલમાં કામગીરી કરી રહ્યા છે. છતાં અત્યારે બનાસકાંઠા જિલ્લામાં જ્યારે એનજીઓની હલચાલ ચાલુ થઈ છે ત્યારે એના સખત વિરોધમાં અમે આવેદનપત્ર પ્રાંત સાહેબશ્રી અને મામલતદાર સાહેબને આપ્યું છે, જે એનજીઓ ના આવે અને અમારી રોજીરોટી ના છીનવાય તે માટે.